નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
વડાલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલ બાળકીના અપહરણ તથા ઈડર પોલીસ સ્ટેશનની બાઇક ચોરીના એમ બે ગુનાનો ભેદ ઉકેલતી ખેડબ્રહ્મા પોલીસ. પાંચ વર્ષની બાળકીનું અપહરણ કરનાર શખ્સને ઝડપી પાડતી ખેડબ્રહ્મા પોલીસ. સાબરકાંઠા જિલ્લાના વડાલીના ભજપુરા ગામ પંચાયત આગળથી ચાર દિવસ પહેલા એક પાંચ વર્ષની સગીરાનું અપહરણ કરવામાં ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. વડાલી પોલીસને જાણ થતાં તેને અપહરણનો ગુનો નોંધી કાર્યવાહી શરૂ કરી હતી. સીસીટીવીના ફૂટેજના આધારે શખ્સની ઓળખ કરી તપાસ હાથ ધરવામાં આવી. સગીરા તલોદથી મળી આવી અને તેના ખેડબ્રહ્મા પોલીસે આરોપીને બાઇક સાથે ઝડપી લીધી હતી. ઘટનાની વિગતો અનુસાર પોશીલા તાલુકાના એક ગામમાં રહેતી પાંચ વર્ષની દીકરીનું છ ઓગસ્ટે અપહરણ કરવામાં આવ્યું હતું. આરોપી કાનજી લાલજીભાઈ ગમાર રાજસ્થાનના ઉદયપુર જિલ્લાના કોટડા છાવણી તાલુકાના જેરબુજા ગામનો રહેવાસી છે. કાનજી છેલ્લા છ વર્ષથી તલોદના પુસરી માં હારાજીભાઈ ડાયાભાઈ પટેલના ખેતી કામમાં ભાગ રાખીને કામ કરતો હતો. તેને ઈડર પોલીસ સ્ટેશનની હદમાંથી બાઇક નંબર જીજે જીરો નવ ડીએફ બાણું છેતાળીસ ચોરી કરી બાઇક પર બાળકીનું અપહરણ કર્યું. પોલીસ તપાસમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે. કાનજીના લગ્ન રાજસ્થાનના પાણઈ ગામના કાંતિલાલ લાલજીભાઈ પારગીની દીકરી સાથે થયા છે. તેમને એક દીકરો યુવરાજ છે. તેની પત્નીને ઓપરેશન કરાવેલ હોવાથી બીજું બાળક થઈ શકે તેમ ન હતું. વધુ સંતાન થાય તો તેની પત્નીનો જીવ જોખમમાં હતો. આ કારણે કાનજીએ છ ઓગસ્ટના સાંજે સાડા ચાર કલાકે ભોજપુરા ગ્રામ પંચાયત આગળ વિજયનગર જતા હાઈવે રોડ પરથી બાઇક ચોરી પર પાંચ વર્ષની દીકરીનું અપહરણ કર્યું હતું અને ખેડબ્રહ્મા પોલીસે આરોપીને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. તેમાં ખેડબ્રહ્મા પીઆઈ ડીએન સાધુ સાહેબની આગેવાનીમાં A S I Aniruddhsinh Shubhendrasinh, constable Dharmendrakumar Natwarlal, police constable Pradipsinh Mahendrasinh, police constable Dilipbhai Ranchhodbhai અને અક્ષયકુમાર પોપટભાઈ અને કલ્પેશકુમાર ગોવિંદભાઈ તથા પોલીસ સ્ટાફ દ્વારા આરોપીને પકડી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અહેવાલ વિનય મહેતા, ખેડબ્રહ્મા.